આજનો અનમોલ પ્રસંગ જે આપણા સદગુરુ મહારાજ મંગલ સાહેબ જેમનો પંચ મહાભૂતનો જે શરીર દેહ કહેવામાં આવતો હતો તે દેહને વિલય થઈ આજે સો વીસ વર્ષ પૂરા થયા. એટલે આપણે બાપુની મંગલદાસ મહારાજની નિર્વાણ તિથિ નિમિત્તે જ્યારે આપણે અહીંયા મળ્યા છીએ તો ઈ મળવો એ મહાપુરુષે એક વાતનો સિદ્ધાંત આપેલો છે, જે વાતથી વિશ્વના અનંત મહાપુરુષો જે જીવન મુક્ત બન્યા છે, એ જ વાત આજે આપણા સદગુરુ મહારાજે આપણને કરી છે, પ્રેક્ટિકલની અંદર સાબિત કરી દીધી છે એ વાત. એટલે મહાપુરુષો બોલ્યા છે, નહીં મિલતી કોઈ વાત વેદ મેં, વેદ કહે સબ ભેદ. એ વાત વેદમાં નથી, એ વાત શાસ્ત્રમાં નથી, એ વાત પુરાણમાં નથી, એ વાત ગુરુના મુખમાં પડે છે. એમાં વાત ક્યાં પડે છે? સદગુરુના મુખમાં પડે છે. જેને જેને સદગુરુ શરણ સેવ્યું છે, જેને જેને સર્વસ્વ અર્પણ કર્યું છે, જરા પણ રજ ભાર સંશય નથી રાખ્યો, એ આ વાતને વળ્યા છે. અનંત યુગો વયા જાય તો જે વાતનો દીદાર ન થાય એ વાત સદગુરુ મંગલ સાહેબે આપણને બધાને સમજાવી છે. આ વાત વાણીમાં નથી આવતી, જે વાત વાણી રહિત છે એ વાત આપણે હરિગુરુ સદગુરુ મંગલ સાહેબે આપણને પ્રેક્ટિકલમાં સમજાવી છે. આર્ટિકલ અને પ્રેક્ટિકલમાં જમીન આસમાનનું અંતર છે. આર્ટિકલ એક નકશો હોય, એની અંદર બધું જ હોય પણ રહેવા ન જવાય.
તો આપણા સદગુરુ મહારાજે આપણને પ્રેક્ટિકલમાં સાબિત કરી દીધું છે. આ માયક બોલી રહ્યું છે,
અરે અરે બાપુ,
આ માયક બોલી રહ્યું છે અને આ માયક બોલાવી રહ્યું છે. આ વાત આપણા સદગુરુ મહારાજે આપણને સાબિત કરી દીધી. આ વાતને આપણા ગુરુ મહારાજે સાબિત કરી દીધી. એવા કેસરી સિંહના બાળકો છે આપણે. સંતો કેસરી સિંહ છે, શાનશાહના શાનશાહ છે, બાદશાહના બાદશાહ છે, એના બાળકો છીએ આપણે. આપણે કોઈ હાલી માવાલીના છોકરા નથી, સદગુરુના બાળકો છીએ. મહાપુરુષ કહે છે. પણ આ બધું ક્યારે થાય? જ્યારે સદગુરુના શરણે પુરુષ ગયો, જ્યારે હરિગુરુ સંતના શરણે પુરુષ ગયો, એ સમયે એક રજ બહાર પડતો એનામાં સંશય ન રહી જાય તો આ વસ્તુ પ્રાપ્ત થાય, એમ એમ ન થાય. સતમંગલે શાંત કરી પરખાયો પોતાનો આપ, આ તનના પડદા તૂટી ગયા, મટી ગયા ત્રિવિધના તાપ. શાનમાં જો કોઈ પુરુષ સમજી જાય તો એ જ પલય નિર્બંધ બની જાય, નિર્લેપ બની જાય અને ભય મુક્ત થઈ જાય. આ વાત હરિગુરુ સંતની, આ વાત વિશ્વજીની નહોતું કહેતી હતી અને આજે પણ એ વાત પ્રગટ છે. આજે એ વાત પ્રગટ છે. એ મહાપુરુષો આજે પ્રગટ છે, જેને આપણે આપણા માનવ દેહના દીદારે જોઈ રહ્યા છીએ, પણ ખરેખર એ જીવન મુક્ત પુરુષો છે. જ્યાં બેઠા ને એ જીવન મુક્ત પુરુષો છે, એ સામાન્ય પુરુષો નથી. આપણી દ્રષ્ટિમાં દેખાતા હોય કે આ માણસ છે, આપણી જેવા જ છે, છે આપણી જેવા, પણ બંધન મુક્ત છે અને જીવન મુક્ત છે. એટલે મહાપુરુષ કહે છે, વિચાર વિચારે વિના વિચારે સદા બોલ્યા જ્ઞાન વિના ગોસ્વાય સંતો માયા બોલે ના. પણ વિચાર શુદ્ધ વિચાર ક્યારે આવે? શુદ્ધ વિચાર આવે ક્યારે? તો કે એ તો શુદ્ધ આહાર હોવો જોઈએ. શુદ્ધ વિચાર એમનામાં આવતો નથી. વિચારની આગળ ચાલુ છે. હવે વિચાર છે એ જેવો એનો વિચાર છે એવી જ એની વાણી છે. જેવો એનો વિચાર છે એવી જ એની વાણી છે, અને જેવી એની વાણી છે એવું એનું વર્તન છે.
વાણી વિચારનું વર્તન એ ખરખું કોનું હોય છે? જે સદગુરુના શરણે ગયા છે અને જેને સદગુરુના અનુભવ્યો છે એનું હોય છે. બાકી બધીની અલગ વાણી અલગ હોય, વર્તન અલગ હોય, રાણી અલગ હોય. એ કોનું? કે જેને સદગુરુનું શરણ સેવું છે અને સદગુરુના શરણે ગયો છે અને સમર્પણ ભાવ કર્યો છે એનું જ છે, બીજા કોઈનું નથી. આ વિશ્વમાં અનંત જ્ઞાની પુરુષો રખડે છે બાબુ. જ્ઞાનીનો પાર નથી. આ વિશ્વ બધું જ્ઞાની છે, પણ અનુભવી જ્ઞાની ઓછા છે.
અરે અરે બાપુ.
જે અનુભવી જ્ઞાની છે ને એ ઓછા છે. અમારે છતાં એની સાક્ષી આપે છે. આ આ જ્ઞાનની વાતો સાની એને જાણે કોઈ અનુભવી જ્ઞાની. આ જ્ઞાનની વાતો સાની કેમ એને અનુભવી દીધા? વિશ્વાસ અખાડા માનવી માત્ર જ્ઞાની જ છે, પણ અનુભવી ઓછા. હવે આ વાત કોની પાસે છે? અનુભવી પાસે. અને કોના શરણે જવાથી આ દીદાર થાય? તો અનુભવીના શરણે જવાથી થાય. આ વિશ્વની માનતા સર્વશ્રેષ્ઠ માણસ હોય તો અનુભવી છે. પછી કોઈ પણ ક્ષેત્રનો હોય, ધંધાનો અનુભવ હોય, ધંધામાં આગળ આવેલો જાય ભાઈ, એમ અનુભવી છે સર્વશ્રેષ્ઠ છે. હવે અનુભવ એટલે કોનો કર્યો છે? સદગુરુનો કર્યો છે.
અરે
કોનો કર્યો છે? સદગુરુનો કર્યો છે. હવે સદગુરુ જયારે અનુભવ કરવા ગયો તો અનુભવ કોનો થયો? કોનો થયો? પોતાનો અનુભવ કરવા ગયો તો અનુભવ કોનો થયો? સદગુરુનો થયો. કોનો થયો? લાલી મેરે લાલ કી જીત દેખો તે લાલ, લાલી ઢૂંઢણ મેં થલી તો ફૂલ હો ગઈ લાલ.
અરે અરે બાપુ.
જેને ગોતવા જાતો તો એ તો મારો ગુરુ નીકળ્યો. કોણ નીકળ્યો? ગુરુ નીકળ્યો. આ વિશ્વની માલપા ગુરુ સિવાય કાંઈ નથી. ગુરુ વિશ્વમાં એક છે, કાટ અનેક છે, કાટ અનેક છે, પણ અઘાટ એક છે.
અરે
હવે જેણે જે ઘાટેથી અઘાટનો દીદાર કર્યો, જેણે જે ઘાટેથી અઘાટનો દીદાર કર્યો છે એને ગુરુનું અંતર રહ્યું નથી. કેમ નથી રહ્યો? તમે બે કલરને ભેગા કરો ને, બે કલરને, બેનું અસ્તિત્વ મટી જાય.
અરે
બે કલરને ભેગા કરો એટલે બેનું અસ્તિત્વ મટી જાય અને એક રૂપ થાય. એમ જેથી આદિ અને અનાદિનો ભેટો થઈ ગયો ને બાબુ, કે એક રૂપ થયા છે. એટલે મહાપુરુષ કહે છે આદિ અનાદિની થઈ જાય ઓળખાણ, એ મૂળ ભજનનો મેલે, પીતી લાગે એને સદગુરુ સાહેબ છે અને ફળ લાગે બાપુ એને બહુ વેલે. જ્યાં આદિ અને અનાદિની એકતા જે પુરુષે કરી દીધી છે, એવા સદગુરુ મંગલ સાહેબનો જુગો જુગ જય થાય. સામાન્ય પુરુષ નહીં, કેસી સિંહ એનું નામ પડે ને બાપુ તો ઘણાની છાતી થતું હોય. અમે પ્રોગ્રામમાં ગયેલા છીએ અને જેથી મંગળદાસ મહારાજ જયદેવ મહારાજ પખર હતા ને, પણ છાતી ધ્રુજવા માંડેલી જેથી જેથી મંગળ સાહેબ આવે ને તેથી, કારણ કે વક્તા એવા પુરુષ હતા અને જેમ છે તેમ વાતને મેદાનમાં મૂકતા હતા. કોઈને ડર નતો, કોઈનો બીક નતો, એને મેદાનમાં જેમ છે તેમ વાતને મૂકી છે. આ વાત જો આપણે પી ગયા હોય, એક દારૂડિયો દારૂ પી જાય તો એની રોનક ફરી જાય બાપુ, એની રોનક ફરી જાય છે, એની વાણી ફરી જાય, એનું વર્તન ફરી જાય, એનાથી રોનક ફરી જાય. હવે આ તો અગાધ પ્યાલો, અગાધ જે પહેલાથી આ વિશ્વનું સર્જન થયું એ એવો અગાધ પ્યાલો એ આપણા સદગુરુ મહારાજે આપણને પાયો છે. અને આપણામાં રોનક ન આવે, આપણામાં રોનક ન આવે, આપણા વિચારો ન ફરે, આપણે વાણ ન ફરે, આપણું વર્તન ન ફરે, આપણે જાણે ન ફરે. આપણને માણસ બનાવ્યા, માણસમાંથી શહેનશાહ બનાવી દીધો કે આ વિશ્વની માલપા તારી સિવાય કોઈ નથી. જે પદ ઉપર આ વિશ્વના શહેનશાહો બેઠા એ પદ માટે બેહાડી દીધા, તો આપણે વાણી નો ફરે, આપણે વિચાર નો ફરે, આપણે જાણે નો. ખરેખર મારે તમારે બધાએ વિચારવાનું છે અને એ વાતને આપણે પૂરેપૂરી જીવનમાં ઉતારવાની છે. બોલીએ સદગુરુ મહારાજનું.